સુરત ડુપ્લિકેટ ડોક્ટરોનું હબ બની ગયું હોય તેમ લાગી રહ્યું છે. લીંબાયત પોલીસે ત્રણ ડુપ્લિકેટ ડોક્ટરને ઝડપી પાડી મેડિકલ સરસામાન જપ્ત કર્યો છે. ગતરોજ ડિંડોલી વિસ્તારમાંથી બે મહિલા સહિત છ બોગસ તબીબો ઝડપાયા હતા. ટેક્સટાઇલ અને ડાયમંડ બાદ જાણે સુરત નકલી ડોક્ટરનું હબ બન્યું હોય તેમ વધુ બોગસ ડોક્ટરને ઝડપી લેવામાં આવ્યા છે. સુરતમાં લીંબાયત પોલીસની ટીમે ડોક્ટરનું નકલી સર્ટિફિકેટ મેળવી ડોક્ટર તરીકે ઓળખ આપી દર્દીઓની સારવાર કરતા ત્રણ ડુપ્લિકેટ ડોક્ટરોને ઝડપી પાડ્યા છે. પોલીસે દવા તથા મેડિકલના સરસામાન મળીને રૂપિયા એક લાખ બાર હજારનો મુદ્દામાલ જપ્ત કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જી સાહેબ.
લિંબાયત પોલીસને ઇન્ફોર્મેશન મળી હતી કે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણ લોકો અ, કોઈપણ જાતની ઓથોરિટી ન હોવા છતાં અ, ડૉક્ટર તરીકે પ્રેક્ટિસ કરે છે. પોલીસે આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખી અને રેડ કરી હતી કે જેમાં ત્રણ ડૉક્ટરો પકડાયા હતા. આ ત્રણમાં એકનું નામ અ, રાજેશ યાદવ, એક ધર્મેન્દ્ર યાદવ અને એક દીના કલિતા, અ, દીના આદિત્ય કલિતા કરીને છે. આ ત્રણેયની ધર- અ, ધરપકડ પોલીસે કરી છે. ત્રણેય પાસેથી એલોપેથિક દવાઓ, ઇન્જેક્શન્સ વગેરે મળ્યું છે. એમાં એક લાખ બાર હજારનો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે. આ લોકો પાસે કોઈ પણ જાતની ડિગ્રી ન હતી. એક જે લેડી વ્યક્તિ છે એમાં એણે પોતે પણ નર્સિંગનો કોર્સ કર્યા હોવાનું જણાવ્યું છે અમને. એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ, કેટલો સમય એણે નર્સિંગ તરીકે પ્રેક્ટિસ કરી છે. આ ઉપરાંત એણે અ, નર્સિંગ તરીકે પ્રેક્ટિસ કર્યા બાદ આ પ્રકારનું એને ઓથોરિટી છે કે નહીં એ પણ અમે તપાસી રહ્યા છીએ. જે પણ લોકો અ, વિરુદ્ધ વધારે અમને ઇન્ફોર્મેશન મળશે એના વિરુદ્ધ અમે કાયદેસરની કાર્યવાહી કરીશું.